તમેવ માતા પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યાં દ્રવિણં તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવા. આજે અમારા માતુશ્રી લાભુમાં તેઓની 13મી પુણ્યતિથિ નિમિત્તે આજના દિવસ માટે અમારા બાની પુણ્યતિથિ છે, એટલા માટે અમારા માતુશ્રીનો અહીંયા અમે વિડીયો ઉતારી અને મૂકીએ છીએ. તો અમારા માતુશ્રીના અમે ઋણી છીએ, તેઓનું અમે ઋણ ક્યારે પણ ચૂકવી શકીએ તેવા અમે નથી. કારણ મા એ મા, બીજા વગડાના વા. કારણ કે જનનીની જોડ સખી નહીં મળે, હજારો ઉપાય કરો પણ મા જેવી મા તો બીજી નો જ મળે ને. એટલે માના ખૂબ ગુણ ગાયા છે બધાએ. અને મા સિવાય આ જગતની અંદર બધું તુચ્છ છે. કારણ જગતજનનીની મા ભગવતી, મા પાર્વતી, મા અંબા, એના આપણે સ્વરૂપ છીએ, એમ આપણી માતાના આપણે સ્વરૂપ છીએ. એટલે માનું ઋણ ક્યારે પણ ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં. હું કામ બહુ ઘણું ગાયું બધાએ કવિઓએ. તો મા એ મા છે, તો માના ઋણમાંથી ક્યારે કોઈ છૂટતો નથી. કોઈ સંન્યાસી થઈ જાય, કોઈ ભગત થઈ જાય, કોઈ ઘર છોડી નાસી જાય, અને માની જે કાંઈ સેવા કરવાની હોય માતા પિતાની તે અદા ન કરી શકે તો ફરીવાર એને એ માના ઋણ ચૂકવવા માટે જન્મ લેવો પડે. અને માનું ઋણ ચૂકવાય ત્યારે જ એની મુક્તિ થાય. ગમે ત્યાં તમે વયા જાઓ, ગમે તે તમે કરો ઉપાય, પણ મા સિવાય તમારી મુક્તિ નથી. શંકરાચાર્ય પણ માની રજા લઈ અને પછી સંન્યાસ લીધો હતો. પછી કીધું હતું કે હું તમને તમારી સેવા અંતિમ સમયે પાછો આવીશ. ત્યારે શંકરાચાર્ય પણ માનો અંતિમ સમય હતો ત્યારે લેવા માટે આવ્યા હતા. તો આપણે તો હવે માનવી છીએ, તો આપણે તો શું સેવા કરવાના? કદાચ અઠવાડિયે બીમાર હોય તો કરીએ, કદાચ 4 મહિના, 6 મહિના, વરસદી બીમાર રહ્યા હોય તો સેવા કરીએ. પણ માએ તો આપણને 9 માસ ઉપાડ્યા હોય અને આપણે 15 વર્ષના થાય ત્યાં સુધી તમારી જાળવણી કરીએ, પછી તમારા લગ્ન પ્રસંગ થઈ જાય ત્યાં સુધી માની ડ્યુટી હોય છે. તો આપણે તો એક થોડામાંથી પણ આપણે એમાંથી વિચલિત થઈ જઈએ છીએ. તો માના ઋણમાંથી તમે ક્યારે વિચલિત થશો નહીં. તમામને જેને માતા પિતા હાજર હોય તેઓની ખૂબ સેવા કરજો અને આ સેવાનું ફળ તમને અચૂક મળશે અને માના ઋણમાંથી તમે છૂટી શકશો. નહીંતર માના ઋણી રહેશો. તમારી ખાલ ઉતારીને એની મોજડી સીવાડો ને તોય પણ માના ઋણમાંથી તમે છૂટી શકતા નથી. માટે ક્યારે પણ તમે ઘર છોડીને ભાગશો નહીં અને તમે એમાંથી નીકળી જશો કે આપણી સેવા સેવા કંઈ કરવી નહીં, ભાઈ કરશે, બીજા કરશે, પણ તમે એના ઋણી રહેશો. માટે સાધુ થાવ, સંતો થાવ, સંન્યાસી થાવ, જે થાવ તે, પણ માને પહેલાં એની સેવા ચાકરી કરી અને માની રજા લઈ અને પછી તમારે જે જવું હોય ત્યાં જઈ શકો છો, છૂટા પડી શકો છો, બહાર જઈ શકો, વિદેશ જઈ શકો, જ્યાં જવું હોય ત્યાં જઈ શકો છો. માટે આ માના ઋણમાંથી છૂટવા માટે આપણે માની ભક્તિ કરવી જોઈએ. તું કિતની અચ્છી હો, સરસ મજાનું ફિલ્મના ગીત છે, પણ લાંબો વિડીયો થાય એટલા માટે હું આટલે વિડીયો ઉતારીને અંતિમ સમયનું આ છેલ્લું માં તું કિતની અચ્છી હો, તું કિતની ભોલી હો, પ્યારી પ્યારી હો, ઓ માં તું પ્યારી હો. નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ.